નકલી કચેરી, નકલી અધિકારી, નકલી ટોલ નાકા જોઈને તમે થાક્યા ન હોય તો અમે એક નવું નકલીનું કારસ્તાન લાવ્યા છીએ, જેમાં નકલી કાગળ પર નોકરીનો કારોબાર થઈ ગયો છે. રાબેતા મુજબ કહીશ કે આ નફ્ફટ સરકારને ફરિયાદો મળી છે, છતાં પણ સરકારે કોઈ પગલાં ભર્યા હોય એવું ફરિયાદીઓને લાગતું નથી કે તેમને માહિતી મળતી નથી. એક બે વ્યક્તિની આ વાત નથી, હજારોની સંખ્યામાં ભરતી થઈ છે અને તેની અંદર ગોબાચારી થઈ છે. અને આપણને લાગે છે કે સરકારી અને સરકારી નોકરીઓ માટે આપણા યુવાનો, આપણા બાળકો, આપણા ભવિષ્યને આપણે ભણાવીએ, પરંતુ આ નફ્ફટો છે કે જે આપણા બાળકોને વગર પૈસે નોકરી આપવા તૈયાર નથી. આપણી પાસે છે નકલી કાગળિયાઓ સાથે એક એવા મહેમાન કે જેઓ પીડિત છે, જેઓ ફરિયાદી છે, આ સરકાર સમક્ષ ફરિયાદ કરી થાક્યા છે, કંટાળ્યા છે, પોલીસ પાસે જઈને પણ તેઓ કંટાળ્યા છે અને એમને લાગ્યું કે અમે માનવ અધિકાર પાસે જઈએ, એ માનવ અધિકાર પાસે જઈને પણ તેઓ થાક્યા છે. હવે જોઈએ આ મામલામાં શું છે. આખી સિરીઝ તમે જોજો, જેથી તમને પણ ખબર પડે કે તમારા બાળકોનું ભવિષ્ય હાલમાં કોના હાથમાં છે, ભૂતકાળમાં કોના હાથમાં હતું અને તમારે હવે ભવિષ્યમાં કોના હાથમાં આપવું જોઈએ. નમસ્કાર, Mavjibhai sarvaiya છે આપણી સાથે. માવજીભાઈ, આપણે મુદ્દાની જે શરૂઆત છે પહેલાં જ દર્શકોને તમે સમજાવો કે આ GISF એની જે ભરતીનો મુદ્દો છે જેના વિશે તમે ચર્ચા કરો છો, જેના તમારી પાસે પુરાવા છે, જે પુરાવા તમે એમને બતાવી રહ્યા છો, કેટલાક પુરાવા આરટીઆઈથી મેળવેલા છે, તો GISF શું છે જેથી કરી દર્શકોને પહેલાં તો એ ખબર પડે, નોકરી કેટલાની છે, પગાર કેટલો મળે છે, કેટલો મળવો જોઈએ, આ બધી વાત કરો.
મારું નામ Mavjibhai sarvaiya. હું Gujarat industrial security force society, Gujarat સરકાર પ્રસ્થાપિત એ સંસ્થામાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો. ઓગણીસો સત્તાણુંમાં ભરતી થઈ હતી અને ઓગણીસો સત્તાણુંમાં જ્યારે ભરતી થઈ તો ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં ભરતી થઈ, ડીએસપી ઓફિસમાં, અને જે દસ પોલીસની જે ભરતી થઈ એ રીતે ભરતી થઈ.
જી હમ હમ
પછી બે હજાર અગિયારમાં ભરતી થઈ પોલીસ વેઇટિંગના લિસ્ટોમાંથી, એવી રીતે બે હજાર એકવીસમાં ભરતી થઈ.
હા,
પરંતુ બે હજાર એકવીસમાં જે ભરતી થઈ એ ભરતીની પહેલાં તો GISF જે છે ગુજરાત સરકારની સંસ્થા છે અને એમાં કે નિત્યાનંદ સાહેબ છે જે ગૃહ સચિવ હતા, એને લખ્યું હતું ગુજરાત સરકારની સંસ્થા છે. પછી જે જીએસ
અચ્છા જી, આ પેપરમાં લખેલું છે જે પ્રકારે એવું બતાવી રહ્યા છે, એમને જવાબ મળેલો છે, સેમી ગવર્મેન્ટ, બરાબર, sponsored by government of Gujarat. આ સેમી ગવર્મેન્ટ એક સંસ્થા છે જીઆઈએસએફની. જે તમને મતલબ સમજાવું તો તમે જે મંદિરમાં જાઓ છો ત્યારે તમને જીઆઈએસએફના બેજ સાથે જે સુરક્ષા જવાનો જોવા મળે છે જીઆઈએસએફના છે. ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડસ્ટ્રીઝને સુરક્ષા આપવા માટે એની આ સંસ્થા હતી. હવે મંદિરોને પણ તેઓ સુરક્ષા પાડે છે અને ઘણી કચેરીઓને પણ તેઓ સુરક્ષા પાડે છે અને જ્યાં આપણી સરકાર બેસે છે એ સચિવાલયને પણ આ જ એજન્સી હાલમાં સુરક્ષા પૂરી પાડે છે. હવે તમે વિચારો કે આ સુરક્ષા એજન્સીની અંદર આટલી ગોબાચારી થાય છે તો આ સુરક્ષામાં ગોબાચારી નહીં કરે આ અધિકારીઓ, એની ગેરંટી કોણ લેશે? પુરાવા વિશે હવે આપણે વાત કરીએ માવજીભાઈ સાથે. જી માવજીભાઈ.
બીજું આ જીએસએફના બે હજાર એકવીસમાં જે જાહેરાત આવી ઓનલાઈન ઓજસમાં સરકારી વેબસાઇટમાં જાહેરાત આવી કે જીએસએફમાં કોણ ભરતી થઈ શકે, સીઆરપીએફ નિવૃત્ત, બીએસએફ, સીઆઈએસએફ, એસએસબી, આઈટીબીપી જેવા કે પોલીસ, એસઆરપી, હોમગાર્ડ નિવૃત્ત રાજીનામું આપેલ.
હમ
હોમગાર્ડ નિવૃત્તને એક્સ આર્મી મેન ગણાય એવો કોઈ પરિપત્ર જ નથી ગૃહ વિભાગમાં ક્યાંય.
ઓકે.
પરંતુ મળતિયાને લેવા માટે હોમગાર્ડ નિવૃત્ત જે છે એ ગવર્નિંગ બોડી દ્વારા એક મુદ્દો વધારવામાં આવ્યો છે.
અચ્છા, ખરેખર આની અંદર ફોર્મર જે આર્મીમાં નોકરી કરીને આવેલા છે, સીઆઈએસએફમાં, બીએસએફમાં,
આવેલા જીએસએફમાં જે આર્મી બીએસએફમાં હોય, આર્મી નિવૃત્ત એક્સમેન કોને કહેવાય? જે દેશની સેવા કરીને જે આર્મીમાં હતા, એસઆરપીમાં હતા, પોલીસમાં હોય એમને, સુરક્ષા દળોમાં હોય એમને.
સુરક્ષા દળોમાં.
પણ હોમગાર્ડ એ કોઈ એવું સુરક્ષા દળમાં આવતું જ નથી, તો નિઃશુલ્ક સંસ્થા છે અને એમાં એ લોકો તો નોકરી કરે છૂટા થઈ જાય, કાયમી એવું હોતું નથી કાંઈ.
ઓકે.
છતાં એ એક્સ આર્મીમાં નથી, છતાં એને એક્સમેન તરીકે ભરતી કરી. પરંતુ આ એના નિયમો નોર્મ્સ છે જીએસએફના કે આ હોય એ ભરતી થઈ શકે,
હમ પણ આમાં હોમગાર્ડનો નિયમ નાખવામાં આવે છે.
નાખવામાં આવ્યો છે. પણ હોમગાર્ડ એ ભરતી થઈ એમાં હોમગાર્ડવાળા છે જ નહીં પાછા.
ઓકે. આ પેપર છે જે એવું તો બતાવી રહ્યા છે અમને, એમાં સ્પષ્ટતાથી આ બધું લખેલું છે. જી.
પછી આ જે છે ગવર્નિંગ બોડીના આઈએસના આઈપીએસ સભ્યો છે ગવર્નિંગ બોડીના, જીએસએફના
એટલે જે લોકો જીઆઈએસએફને ગવર્ન કરે છે.
ગવર્નિંગ બોડી જે છે, અને અમારા જે નિયમો બનાવે, પગાર કરવાના નિયમો, વધારવાના નિયમો, બદલીના નિયમો, બઢતીના નિયમો, આ સંસ્થાના જે સભ્યો છે એ કરે છે.
જી
અને અમારા ચેરમેન છે ગૃહ સચિવ છે અત્યારે નિપુણા તોરણિયા સાહેબ છે અત્યારે.
જી જી. એટલે આ ભરતીની જવાબદારી આમાંના કયા અધિકારીની આવે છે?
આમના બધા અત્યારે ભરતીની મુખ્ય જવાબદારી ચેરમેન સાહેબની, જે નિપુણા તોરણિયા સાહેબ છે, અને આરડી બરંડા સીઓ સાહેબ છે એમની, જે નિવૃત્ત આઈપીએસ છે.
આપણે અધિકારીઓના નામની પણ આજે શ્રી શ્રીમાનો છે એમની પણ વાત કરીએ, કારણ કે એમના ભરતી પ્રક્રિયામાં જેમાં તમે આક્ષેપ કરો છો એમાં એમનો મુખ્ય રોલ રહે છે. નિપુણા તોરવાણી ચેરમેન છે જીઆઈએસએફએસના, ગૃહ સચિવ આઈપીએસ. રૂપવંતસિંહ સભ્ય સચિવ ખર્ચના આઈએએસ. ડોક્ટર નિર્જા ગોટરુ સભ્ય commandant general home guard I P S. Alok Kumar Pandey સભ્ય નિયામક રોજગાર અને તાલીમ આઈએએસ. એન એન ચૌધરી સંયુક્ત નિયામક આઈપીએસ. શ્રીમતી કે એમ શેઠ સભ્ય એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે. આર બી બરંડા, આર ડી બરંડા કે જેઓનું તે નામ આપી રહ્યા છે. આર ડી બરંડા મુખ્ય કારોબારી અધિકારી જીઆઈએસએફના, વય નિવૃત્ત એસપી. આ લોકો છે જેમની અંડરમાં અત્યારે તેઓ ગવર્નિંગ કરે છે જીઆઈએસએફને, અને તેઓ આ નિયમોની જે ભરતી પ્રક્રિયા થઈ એના માટે જવાબદાર હતા. જી.
પછી અમે માહિતી માંગી કે બે હજાર એકવીસમાં જે ભરતી થઈ એ લોકો હોમગાર્ડમાં નથી, એટલે હોમગાર્ડ કમાન્ડન્ટ જામનગર પાસે માહિતી માંગી.
ને એ માહિતી તમે મને સમજાવો, એ પહેલાં મને તમે સમજાવો કે આખી જે ભરતી પ્રક્રિયાની ગોબાચારી થઈ એ તમને માહિતી કઈ રીતે મળી, પછી તમે કઈ રીતે એનું સંશોધન કર્યું? કારણ કે આ માંડીને મુદ્દો સમજાવશો તો જ આ જનતાને ખબર પડશે ને.
અમને એમાં એવું છે કે અમને ખબર પડી પહેલાં ભરતી થઈ એટલે અમને ખબર પડી કે હોમગાર્ડ જે નિવૃત્ત જે છે એ એક્સ આર્મી ગણાતા નથી, છતાં એમને લીધા.
ઓકે.
એટલે અમે આઠ હોમગાર્ડ કમાન્ડન્ટ પાસે માહિતી માંગી કે હોમગાર્ડ રાજીનામા આપેલા જીએસએફમાં એ જ ભરતી થઈ શકે જેને હોમગાર્ડમાં રાજીનામા આપ્યા હોય.
હમ તો આ દેશની સુરક્ષામાં જે હતા એ આર્મી મેનો સાથે પણ દગો થયો એવું કહેવાય.
એટલે મેં કીધું દગો થયો એમ. એટલે અમે માહિતી માંગી જામનગર પાસેથી કે અમે આ આઠ લોકો છે એ હોમગાર્ડમાં હતા, તો હોમગાર્ડ કમાન્ડર અમને માહિતી આપી કે આ લોકો હતા નહીં.
હમ હમ
એટલે અમે માનની સીઓ સાહેબ બરંડા સાહેબને રજૂઆત કરી કે આ લોકો હોમગાર્ડમાં નથી પણ છતાં જીએસએફમાં ભરતી થયા.
આ લોકો ક્યારે ભરતી થયા?
એટલે બે હજાર એકવીસમાં ભરતી થયા લોકો, બે હજાર એકવીસમાં ભરતી થાય છે.
વર્ષ બે હજાર એકવીસની અંદર ભરતી થઈ છે આ લોકોની, અને હોમગાર્ડના કોટામાં.
હા, હોમગાર્ડના કોટામાં હોમગાર્ડ નિવૃત્ત એટલે હોમગાર્ડ રાજીનામું આપેલામાં બરોબર, હોમગાર્ડમાં રાજીનામું આપ્યું નથી એવું હોમગાર્ડ કમાન્ડન્ટ કહે છે.
અચ્છા
આ લોકો કોઈ દી હોમગાર્ડમાં હતા જ નહીં, એમ
અચ્છા, રાજીનામું તો આપ્યું નથી પણ ક્યારે હોમગાર્ડમાં કામ કર્યું જ નથી.
કર્યું જ નથી ક્યારેય, એવી માહિતી આપી.
અચ્છા.
પછી એના કારણે સીઓ બરંડા સાહેબે આ લોકોને બધાને સસ્પેન્ડ કર્યા. એમને બે હજાર બાવીસમાં જે આ જાહેર થયું એટલે એણે કીધું કે તમે બનાવટી હોમગાર્ડના પ્રમાણપત્રોથી જીએસએફમાં ભરતી થયા છો એટલે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે.
હમ
આ એનો પત્ર છે બરંડા સાહેબનો.
અચ્છા, કેટલા લોકો સસ્પેન્ડ થયા?
આ અત્યારે સાત લોકો છે જામનગરમાંથી.
હમ
પહેલાં સ્ટાર્ટિંગ બે હજાર એકવીસમાં જે હતા, પહેલો કેસ સસ્પેન્ડ કરવાનો નાના કર્યો એમણે, અમે રજૂઆત કર્યા પછી સૌ પ્રથમ.
આ સૌ પ્રથમ કિસ્સો.
પછી અમે એમ કીધું તમે સસ્પેન્ડ કરો છો એનો વાંધો નથી એમને, પરંતુ એને બનાવટી પ્રમાણપત્રો સરકારી ઓફિસમાં રજૂ કર્યા છે તો એની સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ, પણ એવું કાંઈ થયું નહીં.
એટલે આ લોકોએ જે છે એ હોમગાર્ડના ડુપ્લિકેટ જે રાજીનામા છે એ બનાવ્યા, રાજીનામા સ્વીકારપત્રો બનાવ્યા, સરકારના સાથે છેતરપિંડી કરી અને નોકરી મેળવી લીધી. જ્યારે એક ફરિયાદી ફરિયાદ કરે છે ત્યારે સાત વ્યક્તિઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરી મામલો દબાવી દેવાયો કહો, ભીનું સંકેલી દીધાની વાત કરો કે ક્ષતિ થઈ ગઈ કહો, અને અધિકારીઓને બચવું હોય તો કહે કે ધ્યાન બારું રહી ગયું, જે પણ કહો એ કર્યું એમણે. હવે આપણે આગળ પણ આમાં ઘણા બધા તમને હું જાદુગરની જે વ્યાખ્યા હોય છે ને એ પ્રકારે એક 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 આ કેવા કેવા જાદુગરો ભરતી થઈ ગયા અને કઈ કઈ રીતે અધિકારીઓએ પણ જાદુગર કર્યા એના હું એક એક એપિસોડમાં તમને હિસ્સા સમજાવવાનું છું, જેથી તમે આ એપિસોડને આખા જોજો. કારણ કે લાંબો એપિસોડ હું તમને બતાવીશ તો તમને કદાચ આ બધું નકલી નકલીનું એટલું જોઈને થાકી ગયા હશો કે તમને મજા નહીં આવે. તો આપણે આ નકલીને કન્ટિન્યુ રાખશું. જી,
બીજું એક છે યુવાન છે ગોહિલ નરેન્દ્રસિંહ અરવિંદસિંહ, એમની ભરતી જે છે બર્થ ડેટ બે હજારની સાલ બતાવે છે અને બે હજાર એકવીસમાં એ ભરતી થાય છે, એટલે એમના જે જન્મ થયો છે અને બે હજાર એકવીસમાં એ ભરતી થાય છે.
બે હજારમાં જ એમનો જન્મ થયો છે. ઓકે.
પણ હોમગાર્ડના નિયમ પ્રમાણે એને ત્રણ વર્ષનો હોમગાર્ડનો અનુભવ હોવો જોઈએ, એ અનુભવ થતો નથી.
હમ
પણ પછી અમે માહિતી માંગી હોમગાર્ડ કમાન્ડન્ટ માંગી, કારણ એના મામાનું ઘર જામનગર છે, અમે પહેલાં જામનગરથી માંગી. જામનગર હોમગાર્ડ કમાન્ડન્ટને કીધું આ ભાઈ હોમગાર્ડમાં જામનગરમાં નથી. પછી એનું આધાર કાર્ડ અને એનું ચૂંટણી કાર્ડ એ ભાવનગરનું છે, એટલે મેં ભાવનગર હોમગાર્ડ પણ માહિતી માંગી તો ભાવનગર હોમગાર્ડ કમાન્ડરને એમ કીધું આ હોમગાર્ડમાં નથી, છતાં જીએસએફમાં ભરતી થયા છે. એટલે મેં રજૂઆત કરી એટલે બરંડા સાહેબે એને સસ્પેન્ડ કર્યા.
અચ્છા, આ કે આ એક વ્યક્તિ.
આ એક વ્યક્તિ, બરાબર.
જી આપજો. હમ હવે આ ફરિયાદ કરે છે ફરીથી માવજીભાઈ, અને માવજીભાઈ જે ફરિયાદ કરે છે એના બાદ બરંડા સાહેબ ઉઠે છે, કામગીરી કરે છે, સસ્પેન્ડ કરે છે અને પુરાવા શોધવાનું કામ માવજીભાઈ કરે છે. આમ તો હું કહું છું, ઘણી વખત કહું છું કે ઘણી વખત યુવાનો પુરાવા લાવે છે, ઘણી વખત આગેવાનો પુરાવા લાગે છે, ઘણી વખત કેટલાક નેતાઓ પુરાવા લાવે છે, ત્યારે જઈ અને સરકાર, સરકારી બાબુઓ, આ તંત્ર જાગે છે અને કામગીરી કરે છે. જી, આ બે બે કિસ્સાની વાત થઈ એટલે આઠ જણા તો અહીંયા જ હિસાબ થયો કે ખબર પડી કે આ એક કિસ્સો નથી, બીજો પણ કિસ્સો છે. તો જીઆઈએસએફે તપાસ કરવી જોઈતી હતી.
પણ ક્યાં હતા? આરામમાં. જી.
પછી વડગામ હોમગાર્ડ ઓફિસ છે, એની પાસેથી મેં માહિતી માંગી. વડગામ હોમગાર્ડની સ્ટ્રેન્થ જે છે એકસો દસ કે એકસો બારની છે, પરંતુ બસો જણાએ રાજીનામું આપીને જીએસએફમાં ભરતી થયા.
વડગામની હોમગાર્ડની જે સ્ટ્રેન્થ છે એકસો બાર લોકોની છે, એની અંદર બસો જણા રાજીનામા આપે છે અને પાછા ભરતી જીઆઈ જીઆઈએસએફમાં થઈ ગયા
હા, બસો જણાએ રાજીનામા આપ્યા, જીએસએફમાં થયા. પછી મેં માહિતી માંગી, એ જે નામવાળા હતા એની માહિતી માંગી તો એ નામવાળા કોઈ હોમગાર્ડમાં છે જ નહીં. એ હોમગાર્ડ કમાન્ડર ત્યાં માહિતી આપી અમને
અને બસો બસો એક સાથે આવે છે.
સ્ટેપ બાય સ્ટેપ બાય, કોઈ મહિના પછી હવે બે મહિના, એ બે હજાર એકવીસમાં ભરતી થાય, બે હજાર બાવીસમાં એના ઓર્ડર આપે, બે હજાર ત્રેવીસમાં ઓર્ડર આપે, હમણાં ઓર્ડર આપે અમને છ છ મહિના ઓર્ડર આપે, જેથી કરી કૌભાંડ બહાર ન આવે.
અને આ લોકો ક્યારે હોમગાર્ડમાં નોકરી કરી ચૂક્યા જ નથી.
કરી જ ક્યારેય કરી કરી નથી.
જી.
પછી આ અમે માહિતી માંગી હોમગાર્ડ કમાન્ડરમાંથી. આ માહિતીમાં આ લોકો કોઈ દી હોમગાર્ડ કર્યું જ નથી એમણે. પછી એના પ્રમાણપત્રો અમે લઈ આવ્યા, તો એ હોમગાર્ડ રાજીનામું સ્વીકારનો અધિકાર, રાજીનામું મંજૂર કરવાનો અધિકાર જિલ્લા હોમગાર્ડ કમાન્ડરનો હોય છે, પરંતુ આ તાલુકા હોમગાર્ડમાં લાવ્યા.
અચ્છા.
પછી જાવક નંબર ક્યાંય નથી.
હમ
પછી ક્યારે હોમગાર્ડ તારીખ કોઈ તારીખ તારીખ કે જાવક નંબર નથી, એટલે એ આ ફ્રોડ જ છે એમ.
એટલે આવા કેટલા લોકોના પ્રમાણપત્ર તમને શોધી લાવ્યા
અમે અત્યારે તો એકાવનથી બાવન જણાના અમારી પાસે છે, ક્યારે હતા જ નહીં.
કે જેઓ હોમગાર્ડમાં ક્યારેય હતા જ નહીં,
અને હોમગાર્ડ કમાન્ડરને માહિતી આપી છે વડગામે, આ લોકો હોમગાર્ડ એ રજૂ કરી દીધા છે અને નોકરી જીએસએફમાં મેળવી દીધી એવા લોકોએ.
અને એવા પ્રમાણપત્રો એમણે રજૂ કરી દીધા છે. અચ્છા, જીઆઈએસએફના અધિકારીઓ બિચારાને ખબર ના પડતી હોય કે કેવી રીતે આ બધું વેરીફાઈ થાય, એટલે બને એવું હશે.
આ બધા નામ એવું બને. પછી
એટલે આ લોકોને પણ સસ્પેન્ડ
સસ્પેન્ડ નથી કર્યા એ લોકોને, હજી હજી વિચારે છે, સસ્પેન્ડ નથી કર્યા એમને.
હજી GISF વિચારે છે. આ ક્યારની ફરિયાદ છે તમારી?
આ મેં બે હજાર એકવીસમાં ફરિયાદ કરી, આ બધાની હારે જ ફરિયાદ કરી છે મેં બધાની, હા, પુરાવા સાથે.
અચ્છા, સાથે જ પુરાવા સાથે.
પરંતુ એમાં સાહેબ એવું છે કે કમનસીબી છે અમારી છે કે મને મેં રજૂઆત કરી તો મને ત્યાંથી ભાવનગરથી અંબાજી મૂક્યો.
એટલે તમે જીઆઈએસએફમાં નોકરી કરો છો એટલા માટે.
હું જીએસએફમાં નોકરી કરું છું, જીએસએફનો ગાર્ડ છું, બરાબર. હવે આ જે
હવે એક મિનિટ માટે હું તમને રોકું છું. Mavjibhai sarvaiya પોતે જીઆઈએસએફના એક નોકરી કરતા કર્મચારી છે, સિક્યુરિટી ગાર્ડ છે. એમના વિભાગની અંદર થતી જે ગેરરીતિ છે, જે બોગસ ભરતી થઈ છે, કહી શકાય કે બોગસ કાગળના આધારે થઈ, ભ્રષ્ટાચારથી થઈ, પૈસા આપીને થઈ, શેનાથી થઈ એ તો હવે પોલીસે પુરાવા શોધવા પડશે, સરકારે બહાર લાવવું પડશે અને જીઆઈએસએફે ફરિયાદી પણ બનવું પડશે, કારણ કે આ બધી જ વસ્તુ તપાસ માંગે એવો વિષય છે. પરંતુ આવું કંઈ થતું નથી. કેટલાકને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. એનો મતલબ એવો ક્યાંકથી ક્યાં કહી શકાય કે માવજીભાઈની વાત સાચી હતી, તો કેટલાક લોકો વિરુદ્ધમાં હજી કાર્યવાહી કેમ નથી થઈ? જ્યારે માવજીભાઈ બોગસ પ્રમાણપત્ર રજૂ કરે છે, આરટીઆઈથી મેળવેલો જવાબ રજૂ કરે છે કે આ લોકો ક્યારે હોમગાર્ડમાં હતા નહીં, મજબૂત પુરાવા માવજીભાઈ આપે છે, છતાં GISF કેમ હલ્યું નથી? આ બધા જ સવાલો આપણે જીઆઈએસએફને પણ કરીશું, સમય આવશે ત્યારે એ પણ તમને બતાવીશું. હવે આગામી વાત જે છે એ બીજા એપિસોડમાં હું તમને કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.